ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ. તો મિત્રો, આજનો દિવસ પણ સ્ટાર્ટ થઈ ગયો છે. અત્યારે વાગી ચૂક્યો છે સવારના આઠ વાગ્યા છે. આજ થોડાક વહેલા ઉઠી ગયા હતા, તો નાહી ધોઈને રેડી થઈ ગયા છે. તો નીચે જઈશું હવે આપણે, ભાખરી ખાઈ લઈશું, પછી મળીએ. સોમવાર અને આજનો વાર એટલે આપણા ભોળાનાથનો વાર. તો બધા મિત્રો બોલો મારી જય ભોળાનાથ, હર હર મહાદેવ. ચૂક્યા છે સવારના પોણા નવ. આપણે ઓફિસ જવા માટે રેડી થઈ ગયા છીએ. તો ચાલો ઓફિસે જઈએ અને પછી મળીએ. આવી ચૂક્યા છે અત્યારે સાંજના સાત અને આપણે ઓફિસથી ઘરે આવી ચૂક્યા છીએ અને નાસ્તો કરવા બેઠા છીએ. નાસ્તામાં તો આજે છે, જો બતાવું તમને, આ છે લાપસી છે, સાથે દાળ છે. અને આ વંશીબેન પણ અમે મારા હારે નાસ્તો કરવા આવી ગયા છે. એની મમ્મીએ મારી તાર મમ્મીએ કે નહીં? તો કેમ રોતી હતી? મંચુરિયન ખાવું તારે? એવું ન ખવાય, શરીર બગડે. આ જો લાપસી જ ખવાય. આમ જો ઘી હોય ને લાપસીમાં, થોડી જાડી થઈ જાય એટલે વાંધો ન આવે. તાર મમ્મી જેવી. ઘી વાળું નથી ખાતી તું? કા બાધા છે?
હા.
બાધા છે. તો મિત્રો, વાગી ચૂક્યા છે અત્યારે સાંજના આઠ અને રસોઈની તૈયારી થઈ ગઈ છે. તો અહીંયા બાબુ ક્યાંક ક્રશ કરે છે, આદુ ક્રશ કરે છે.
આદુ.
આ સાઈડ મમ્મી ક્યાંક ખમણી લઈને ખમણે છે, કાંદા બટેકા ખમણે છે.
કાંદા બટાકા છે.
ક્યાંક નવી આઈટમ છે આજે. શું છે બાપુ આજે?
આજે છે મેથિયા મુઠિયા ઢોકળા.
સરસ. તો તો આજે ખાવાની મજા આવશે તેલ ચટણી સાથે વઘારેલા.
હા, ખાવા હોય આવી જજો.
બોલો.
પાત્રા ભૂલાવી દે તમને એવા બનશે મુઠિયા ઢોકળા.
સરસ. મિત્રો, લોટ બંધાઈ રહ્યો છે ઢોકળાનો. પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. ફાઇનલ લુક જોવા માટે તમારે થોડોક વેઇટ કરવો પડશે. જમવાનો ટાઈમ થઈ ગયો છે તો આપણે જમી લેવી. જમવામાં જો તમે બતાવો, મારી ડીશ છે આજે. આ ઢોકળા તૈયાર છે, સાથે તેલ ચટણી છે, મસ્તની છાશ છે. વિભુ જમવા બેસી ગઈ છે, જય જમવા બેસી ગયો છે અહીંયા, નિહાર પણ જમવા બેસી ગયો છે. આપણે જમી લઈએ પછી અમારે રસોઈ બનાવવા પણ તો અક્ષર આવી ગયો છે મારા ઘરે. વિભુ ટેસ્ટિંગ કરે છે ક્યાંક. અક્ષર, જય ક્યાં જાશો?
મંદિર.
તો જય રમાડે છે અક્ષરને. સામે શું બતાવી રહ્યો? હનુમાન દાદાની છબી બતાવી રહ્યો છે અને એક ધારો જોવે છે એની સામે અક્ષર. અક્ષર. આમ જો.
વ્હાઈટ છે.
મિત્રો, આજનો દિવસ પણ થઈ ચૂક્યો છે પૂરો અને અત્યારે વાગી ચૂક્યા છે સાંજના સાડા અગિયાર ને આપણે સુઈ જઈએ છીએ હવે. બધા મિત્રોને ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ. લાગશે વાર પણ આવશે મજા. આ મજા લેવા માટે તમે અમારી ચેનલને કરો શેર, સબસ્ક્રાઈબ અને ફોલો.